Shikshapatra 23મું. બહિર્મુખતા ત્યાગ પ્રકાર. તમે તો માર્ગનો સર્વ સિદ્ધાંત સાંભળ્યો છે, તો પછી લૌકિકમાં મોહ કેમ પામો છો? લૌકિક વિષય હૃદયમાં હોય તો ચિંતા રહે છે અને તેથી અલૌકિક ભાવ હૃદયમાં રહી શકતો નથી. પરંતુ તમારા હૃદયમાં વિષયના અભાવથી અલૌકિકમાં જે ચિંતા થાય છે તે તો ન થાય, કેમ કે આપણા પ્રભુ સર્વસમર્થ છે, એ સર્વ કરે છે જ. પિતા કે પતિની પેઠે એ પોતાના દાસ એવા આપણું બેઉ લૌકિક અને અલૌકિક સિદ્ધ કરે છે. આથી જ આપણા આચાર્યશ્રીનું નવરત્ન ગ્રંથમાં વચનામૃત બિરાજમાન છે કે ભગવાન પણ પુષ્ટિમાં સ્થિત કરી રહેલા છે, તેથી નિજ ભક્તની એ લૌકિક ગતિ કરશે નહીં. મર્યાદા માર્ગીય વૈષ્ણવોમાં જે જે વૈરાગ્યાદિ ગુણો હોવા જોઈએ તેવા ગુણો પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોમાં ન હોય તો પણ એને સત્પુરુષની ગતિ થાય છે. શ્રી આચાર્યજીના ચરણની રજ એવી છે કે એ ચિંતાના વિસ્તારને મટાડે છે. આમ છે તો પછી મહાપ્રભુજીને શરણે આવેલા ભગવદીઓ શું ભ્રમમાં પડેલા છે કે ચિંતા કરે છે? સેવા સુખના અનુભવ વગરના જ્ઞાનીઓ પણ લૌકિક દુઃખને મનમાં લાવતા નથી, તો પછી સેવા સુખના અનુભવવાળા ભક્તો કે જે સેવામાં સદા પ્રભુના દર્શન, ચરણ સ્પર્શ આદિનો અનુભવ કરે છે તે લૌકિક દુઃખ ચિત્તમાં ધરે છે, એ કેવું વિચિત્ર છે? એમનું ચિત્ત શા માટે ખેદયુક્ત થાય? પરમાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણનો સંબંધ થાય તેને તો દુઃખ રહેતું જ નથી. પિતા, સ્ત્રી, પુત્રાદિક સર્વે સંબંધીજનો તો સંબંધને લીધે દુઃખના કારણરૂપો છે. બહિર્મુખ જનોના સંબંધ માફક એમના સંગથી બહિર્મુખ થવાય, માટે એવા બહિર્મુખપણાનો ત્યાગ કરવો. જેમ કોઈ ધાતુ ક્ષયવાળા દર્દીને વાત, પિત્ત, કફ વગેરે રોગો પીડા કરે છે, તેમ બહિર્મુખ એટલે કે ભગવદ વિમુખને દેહ અને મન સંબંધી દોષો બાધા અંતરાય કરે છે. તેથી સત્પુરુષોનો સંગ, સેવા, શ્રી ભાગવતનો પાઠ તથા તેના અર્થના શ્રવણથી બહિર્મુખપણું દૂર કરવું. વળી નિવેદન દ્વારા કરેલી પ્રતિજ્ઞાનું સ્મરણ કરવું. સત્પુરુષો સાથે મળી ભગવદ્ ગુણગાન, કથા આદિ કરવું. સદા ભગવાન નામ અષ્ટાક્ષરનો ઉચ્ચાર કરવો અને શરણ ભાવા દ્રઢ કરવી.
અષ્ટાક્ષર મહામંત્રનું કીર્તન કરવું તેમજ ખાસ કરીને પંચાક્ષર મંત્રથી તદીયતાની વિશેષ ભાવના કરવી. વૈરાગ્યને સંતોષપૂર્વક શ્રીકૃષ્ણની સન્નિધિમાં એટલે કે ભગવત સ્થળમાં રહેવું અને લૌકિક ક્લેશથી ઉત્પન્ન થયેલી ઉદાસીનતા દૂર કરી પુત્રાદિકમાં અપ્રીતિ રાખવી. ગૃહધનાદિકમાં આસક્તિ રાખવી નહીં અને જેઓ ભગવદીઓ હોય તેમના પર વિશેષ સ્નેહ રાખવો અને નવરત્નનો પાઠ કરવો. આવા ઉપાયો વડે સર્વ પ્રકારની ચિંતા નિવૃત્ત થાય છે. ઉપર બતાવ્યું તેવી રીતે જેની બહિર્મુખતા ટળી ગઈ છે તેવા વૈષ્ણવને લૌકિક દુઃખ બાધા કરી શકતું નથી. માટે તમારા જેવાઓએ ઉપર કહ્યા પ્રમાણે જ વર્તવા, કેવળ પ્રયત્નશીલ થવું એટલે કે ચિંતા અને બહિર્મુખતાની નિવૃત્તિ માટે જ પ્રયાસ કરતા રહેવું. શ્રીવલ્લભના આશ્રિત સેવકોએ તો માનવ જીવનનો આ પરમ દુર્લભ સમય લૌકિક ચિંતા ક્લેશમાં નકામો ન જ ગુમાવવો, કેમ કે આ સમય શ્રીકૃષ્ણની સેવા માટે અનુકૂળ છે. આમ છતાં ઊભી થવા પામી હોય તો તે આપણા પોતાના દોષથી થઈ છે અને તેથી એ વૃથા છે એમ માની એનો તરત જ ત્યાગ કરવો. શ્રી મહાપ્રભુજીનું નવરત્નમાં વચનામૃત છે કે ચિત્તને અતિશય અકળાવે એવું બને ત્યારે પણ પ્રભુ જે કરે છે તે એની લીલા માત્ર છે એમ નિશ્ચય કરી ચિંતાને તરત જ ત્યજવી. તો ઉક્ત વચનામૃતનું ચિંતન કરી જલ્દીથી ચિંતાનો ત્યાગ કરવો.